મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ એટલે સયાજી હોસ્પિટલ. સયાજી હોસ્પિટલ ખાતે જ સફાઈ કામદાર મહિલાઓ, મહિલા તબીબો, નર્સિંગ સ્ટાફને સાથે રાખીને સન્માન કરવામાં આવ્યું છે. સાથે જ the catch the rain જળ સંચય જનભાગીદારી અંતર્ગત જળ સંચય કાર્યક્રમનું પણ આયોજન કર્યું. પારુલ યુનિવર્સિટીમાંથી વિશેષ સ્વરૂપે ડોક્ટરો પણ ઉપસ્થિત રહ્યા. સાથે જ Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની પણ ઉપસ્થિત રહી અને મહિલાઓનો જુસ્સો વધાર્યો છે. નર્સિંગ એસોસિએશન્સ વિદ્યાર્થી પાંખના એડવાઇઝર શ્રી કમલેશ પરમાર દ્વારા છેલ્લા 2 દાયકાથી Vadodara સયાજી હોસ્પિટલ ખાતે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં વિવિધ ક્ષેત્રની સફાઈ કામદાર બહેનો, નર્સિંગ સ્ટાફ, રિક્ષા ડ્રાઈવર બહેનો અને મહિલા તબીબોનું સન્માન કરવામાં આવે છે. આ વર્ષે પણ Vadodara શહેરના મેયર તથા પારુલ યુનિવર્સિટીના નિકિતાબેન પટેલ, તબીબી અધિક્ષક તેમજ ડોક્ટર રાજીવ દેવેશ્વર, RMO doctor Hitendra Chauhan તેમજ પોલીસ અધિકારીઓ અને મહાનુભાવોના હસ્તે સયાજી હોસ્પિટલના ઓડિટોરિયમ ખાતે નર્સિંગ શિક્ષણ ક્ષેત્રે, તબીબી ક્ષેત્રે તેમજ સફાઈ અને સ્વચ્છતા ક્ષેત્રે કાર્યરત મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જળશક્તિ મંત્રાલય પ્રેરિત જળ સંરક્ષણના ઉદ્દેશ્યથી કેચ the rain તેમજ જળસંચય જનભાગીદારી અંતર્ગત લોક જાગૃતિ માટે જળસંચય પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.
વિશ્વ મહિલા દિવસ અંતર્ગત સમગ્ર વિશ્વની મહિલાઓને વંદન કરું છું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સયાજી હોસ્પિટલ ખાતે છેલ્લા 18 વર્ષથી કમલેશભાઈ પરમારના નેજા હેઠળ મહિલા દિવસની ઉજવણી હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં કરવામાં આવે છે. વિવિધ ક્ષેત્રમાં કામ કરતી મહિલાઓનું સન્માન કરવામાં આવે છે. તબીબ, નર્સિસ, શૈક્ષણિક જગત, પત્રકાર જગત સહિતની. આજે પણ મહિલા દિવસ અંતર્ગત સયાજી હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં મેયરશ્રીની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને તમામ પ્રકારની 11 મહિલાઓનું સન્માન, વિવિધ ક્ષેત્રે કામ કરતી મહિલાઓનું સન્માન છે. આ એક પ્રતિકરૂપ સન્માન છે, પરંતુ સમગ્ર વિશ્વની મહિલા એ માના સ્વરૂપમાં છે, બહેનના સ્વરૂપમાં છે, દીકરીના સ્વરૂપમાં છે. એ તમામને વંદન કરું છું. તંદુરસ્ત ભારતનું નિર્માણ થાય, મહિલાઓ સ્વસ્થ રહે, મહિલાઓ ખૂબ આગળ વધે, એ જ અમારી શુભેચ્છાઓ છે. સયાજી હોસ્પિટલના કોરોના કાળમાં આ નર્સિસ, સફાઈ કામદાર બહેનો, તબીબ બહેનોએ જ ખૂબ પ્રશંસનીય કામગીરી છે અને અનેક લોકોના જીવ બચાવ્યા છે, ત્યારે તેઓને વિશેષ શુભેચ્છાઓ પાઠવું છું. આરોગ્ય સાથે જોડાયેલી તમામ સુવિધાઓ સમાજને પ્રાપ્ત થયા છે કે આયુષ્યમાન કાર્ડ હોય કે બીજી અનેક હેલ્થ એજ્યુકેશનને લગતી તમામ માહિતી હોય, એ દરેક બહેનો સમાજના તમામ વર્ગોને પહોંચાડે અને લોકોને ફાયદો થાય અને ભારત એ તંદુરસ્ત ભારત બને, એ જ મારી શુભેચ્છાઓ છે. ફરીથી તમામ બહેનોને હું શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.